મને એક વૈષ્ણવે આખા સુબોધનીજી પધરાવી દીધા. અમારા એક સેવકે બધા સુબોધનીજીનો આખો કબાટ મારો ભરાઈ ગયો, એટલા સુબોધનીજીનું બધું આપ્યું. પણ ત્રણ ચાર વર્ષ થયા મારે ખોલવાનો જ ટાઈમ ન કે ભગવાનની ઈચ્છા હોય તો ખુલે ને, એમ તો કે આપણે ભાઈ હોય તો શું થઈ ગયું. ત્રણ ચાર વર્ષ થયા, મેં કીધું હજી જોઈએ, પછી જોશું પછી જોશું, પણ ત્રણ ચાર વર્ષ મેં તો ખોલે જ નહીં. ત્રણ ચાર વર્ષ પછી મને એમ થયું કે ચાર વર્ષ થઈ ગયા પધરાવ્યા ને ત્રણ ચાર વર્ષ થઈ ગયા, દર્શન તો કરું ને તો દ્રષ્ટા સુબોધ ક્યાંક વચ્ચામાં ક્યાંક ગિરા દ્રણ કે જે થઈ જશે તો એમને એમ રહી જશે. નચ દ્રષ્ટા સુબોધની. મેં કીધું આ તો આમાં ક્યાંય નક્કી થોડું છે, આમાં ગમે ત્યારે હાર્ટ એટેક આવે ને ગયા તો હતા તોય ન લાભ લઈ શકે. મેં કીધું હવે તો જાગી જવું જોઈએ, હવે તો મને બુદ્ધિ થઈ, પણ ચાર વર્ષ સુધી ભગવાન કે તું છે પણ યોગ્ય ના હોય તો તને જોવા દઉં નહીં. કઈ બધું હાથમાં હોય કે તમે ભગવાનને મળી જવું જરૂર નથી, ભગવાનની ઈચ્છા હોય તો જ તમે એને મળી શકો. બધું સાધનો હાથમાં છે પણ કરી શકો ક્યારે? એ જ્યારે એની ઈચ્છા થાય ત્યારે. તો એટલા વર્ષો હજી બીજા ઘણા વર્ષો વયા જાય. આ બુદ્ધિ સુઈજી તો ભગવાને સુજાડી, મહાપ્રભુજી સુજાડી કે હવે તો જોઈ લે, ચાર વર્ષ ક્યાંક વયો જાય છે એમને એમ. તો હોવા છતાં સુબોધની જોવાથી શું લાભ થયો મને? મારા આખો કબાટ ભરાઈ ગયો, મને આનંદ થઈ ગયો. મારી લાઇબ્રેરીમાં સુબોધનીજી બધા આવી ગયા, જે મારે જોતા હતા એ સુબોધનીજી બધા પ્રાપ્ત થઈ ગયા, લાઇબ્રેરીમાં રાખી દીધા. પણ પછી એમ તો કાલે જોઈશું, આજે આમ કરતા કરતા ત્રણ ચાર વર્ષ થયા. પછી મને થયું ચાર વર્ષ ઓલા પધરાવ્યા ને ચાર વર્ષ થઈ ગયા, અને એને એ ભાવનાથી પધરાવ્યા કે બીજાને દઉં તો કઈ એનો ઉપયોગ ના કરે, ના કરતા આપ જો એનો ઉપયોગ કરો તો એનો આ સાહિત્યનો ઉપયોગ થાય. એટલે મેં લેવાનો ઉત્સાહ બહુ, ભેગા કરવાનો ઉત્સાહ, ઘણા પુસ્તક લાવવાનો બહુ ઉત્સાહ, જ્યાં પુસ્તક જોવે ને લે, જ્યાં પુસ્તક જોવે ને લે, પણ ખોલે તો ફાયદો થાય ને. એમાં શું, આ તો પાઠ કરતા વાસ્તવમાં આટલું જ એક આ ઢોળ એવું છે કે જેનાથી વશ થઈ જાય નંદકુમાર, એવું દયારામભાઈ કહે છે, પણ કોણ કરી શકે? પેલું કરે ને છેલ્લું કરે, વર્ષો રોજ ભગવદ્ બોલ્યા કરે, પેલે ને છેલ્લે આખું ધોળ પૂરું ન કરે કોઈ દિવસ નહીં. આ ભગવાનની ઈચ્છા હોય તો જ ભગવાન પ્રાપ્ત થાય, પ્રભુ બિરાજતા હોય તો એ લાભ ન લઈ શકાય. એ ગ્રંથ હોય તો પણ ભક્તિ, અનન્ય ભક્તિથી શ્રી મહાપ્રભુજી પણ એમ આજ્ઞા કરે છે કે પાષંડ મત તો ભલે વિકસા ખૂબ, પણ કોણ ફસાઈ રહ્યું છે એની અંદર? પાષંડ મતમાં કોણ ફસાઈ ગયું છે? કે હજી ભગવાનને એને અંતિમ જન્મ નથી અને ભગવાનને હજી મળવાની એને ઈચ્છા નથી, એટલે ભગવાન એ એના એવા બુદ્ધિ પ્રેરક થાય છે એટલે એ પાષંડ મતમાં જોડાઈ જાય છે. મહાપ્રભુજી ક્યાંય પોતાના ઉપર એ નથી રાખતા ભાર. ખોટા પાષંડ મત એટલે ખોટા માર્ગો, અપસિદ્ધાંતવાળો માર્ગ, સિદ્ધાંતવાળો નહીં પણ અપસિદ્ધાંતવાળો માર્ગ. પણ કોણ જોડાઈ જાય છે, કેમ જોડાઈ જાય છે? જે જીવને ભગવાન મહાપ્રભુજી કહે છે કે હું જેનો અંતિમ જન્મ છે એ એનું જરાકમાં હિત થઈ જતું હોય તો જે ઉત્તમ ક્વોલિટીવાળા છે એમાં એ પણ એવા ભળી જતા હોય, એને છોડાવવા માટે મારો જન્મ થયો છે, એના માટે મારો વધુ ઉદ્યમ છે.
પણ આવા લોકો પાષંડ મતમાં કોણ આવી જાય છે કે હજી એને એના કર્મોને કારણે હજી ભગવાનથી એને હજી દૂરી છે, અંતરાય છે. એટલે ભગવાનની એવી એની પ્રેરણા હોય છે કે હજી એના અંતિમ જન્મ હોય એના માટે જ આ માર્ગ છે. મહાપ્રભુ એમ કે જેનો અંતિમ જન્મ છે, હાવ થાકી ગયા હોય એના માટેનો માર્ગ છે કે આ અંતિમ જન્મમાં જે થઈ ગયા હોય, હવે પ્રભુ પ્રાપ્તિ થાય, હવે એને પ્રભુ પ્રાપ્તિ માટેનો અંતિમ જન્મ હોય એના માટે મારો આ પ્રયત્ન છે. બધા માટે મારો આ પ્રયત્ન નથી, કારણ કે એમાં પ્રયત્ન કરું તો એ આવશે નહીં. ભગવાનને એની ઈચ્છા હશે ત્યારે જ એ આ અંતિમ જન્મ એનો હશે, ત્યારે એને સૂઝી જશે સેવા સ્મરણ વગેરે. મહાપ્રભુ ખાલી મારે દોરી સંચાર જ કરવાનો, જરાક જ એને માર્ગ બતાવવાનો છે, આપોઆપ એમાં લાગી જશે. પણ હજી પાષાણ મતમાં કોને રહેવાનું છે કે ભગવાને હજી એને દૂર રાખવાના છે, એટલે એમની અંદર એ મોહિત થઈ રહ્યા છે. તેષામ કર્મ વશાનામ હિ ભવ એવ ફલ, એ એને માટે ભવ એવ, એના માટે આ ભવ જ એનો ફલ છે. કારણ કે તેષામ કર્મ વશાનામ, એના કર્મોને કારણે હજી એને આમાં ચક્રમાં ભમવાનું છે, એટલે એને સાચો માર્ગ મળતો નથી. કોને મળી જાય છે સાચો માર્ગ? કે જેને ભગવાને વિચાર્યું છે કે આના અંતિમ જન્મમાં લેવો છે અને એને ઉદ્ધાર કરવો છે, એવું ભગવાન જ્યારે વિચારે છે ત્યારે એને આવો કોઈ સંગ પ્રાપ્ત થાય, આચાર્યનું શરણ પ્રાપ્ત થાય, સદમાર્ગ પ્રાપ્ત થઈ જાય, સત્સિદ્ધાંત સૂઝી જાય, કોઈ ભક્તનો સંગ થઈ જાય. એમાં મહત્તા કોઈની નથી. ભગવાનની એવી એક ઈચ્છા હોય કે આને લેવો જ છે, કોઈક માધ્યમ થઈ જાય ત્યાં અને એને એનો સંગ એવી રીતે પ્રાપ્ત થઈ જાય, એટલે એનો ઉદ્ધાર કરવો હોય કોઈ પણ રીતે ભગવાને. તો આપણે જોઈએ છીએ વાર્તાઓ, કટહરિયા છે લૂંટારુઓના સરદાર થઈ ગયા હતા. એકદમ એની દશા આવી હતી કે લૂંટારૂ નહીં પણ ટોળકીના સરદાર, છતાં એનો અંતિમ જન્મ વિચારેલો, ગુસાઈજીનો સંગ થયો અને એ કટહરિયા જે છે એ એક ઉત્તમ વૈષ્ણવ થયા. આ જ વસ્તુ જે છે, હવે ઠાકોરજીની સેવા એ છે. આપણે ત્યાં સેવાનો એક મુદ્દો જે પાછું વાર્તા સાથેની સંગતિ કરું, હજી એક સેવાનો મુદ્દો જે ગોપીનાથ પ્રભુચરણે સ્પષ્ટતા કરી છે કે આપણા ઠાકુરજીના દર્શન કોઈને કરાવવા, કેને કરાવવા, કેવી રીતે કરાવવા, સેવાનું એક મહત્વનું પાસું સેવાનું પણ છે. દર્શનનો પ્રકાર શું હોઈ શકે સેવામાં, દર્શનનો શું નિયમ છે? શહેરાયજીએ કૃપા કરીને પ્રકાર બતાવ્યો છે, શહેરાયજીએ પણ બતાવ્યો છે, અને શ્રી પ્રભુચરણ શ્રી ગોપીનાથજીએ સાધન દીપિકામાં કે સ્વીયાન ભક્તાન પ્રદર્શયેત. સ્વીય ભક્ત, સ્વીય પોતાનો હોય અને ભક્ત હોય, આ બે ક્વોલિટી હોય, પોતાનો હોય અને ભક્ત હોય, એને દર્શન કરાવવા. સ્વીયાન ભક્તાન પ્રદર્શયેત, સ્વીય ભક્તને દર્શન કરાવે. પોતાનો હોવો જોઈએ ને ભક્ત હોવો જોઈએ. ભક્ત હોય પણ જેને તમે અંતરંગ ન માનતા હો તો તો ન કરાવવા જોઈએ. બે વસ્તુ છે, સ્વીય પણ હોય અને ભક્ત પણ હોય. પોતાનો અને ભક્ત, ભક્ત હોય ભગવાનનો, એ તમે પુષ્ટિમાર્ગી જ હોય, પણ તમે એને પોતાનો અંતરંગ ન માનતા હો, સ્વીય ન માનતા હો તો ન કરાવી શકાય. આ સૂત્ર આપ્યું પ્રભુચરણ શ્રી ગોપીનાથજીએ સાધન દીપિકામાં.
કે ગમે એની સામે દર્શન ખોલી શકાય નહીં. હરિરાયજી પાછું બંધન મૂક્યું કે જો ઠાકોરજીના દર્શન અવૈષ્ણવ કે અભક્તને ઠાકોરજીના એકવાર દર્શન કરાવો તો એક વર્ષની સેવા વિફલ અને પુનઃ પંચામૃત સ્નાન કરાવવું. એક વર્ષની સેવા વિફલ. તમે જે કાંઈ એક વર્ષની સેવા કરી છે એનું જે અલૌકિક ફલમાં રૂપાંતર થવું જોઈએ માનસી પરામતામાં, જે કાંઈ એનો રોલ હોય તમારી સેવા તનુવિતજાનો, પણ જો અભક્ત કે અવૈષ્ણવને દર્શન કરાવ્યા તો એક વર્ષની સેવા વિફલ. ગોપ્ય ભાવથી આપણે હવે એમાં ગોપી ભાવ કેમ આવતો નથી સમજાતો નથી. ગોપન રાખવું એ ગોપી, એ ભાવ નથી જાગતો. એ ગોપી ભાવ કેમ જાગતો નથી? ગોપી ભાવ આપણે કહીએ છીએ ને, ગોપિકા હા ગુરુવ પ્રોક્તા. ગોપીજનોએ પોતાના ભાવને ગુપ્ત રાખ્યો, ભગવાન સામે જ પ્રદર્શિત કર્યો, કોઈની સામે નહીં. તો ગોપી ભાવ આ છે, ગોપ્ય રીતે ગુપ્તો હિ રસ. મહાપ્રભુજી કહે છે ગુપ્તો હિ રસ અને અગુપ્તસ્તુ રસાભાસ સ્યાત, અગુપ્તસ્તુ રસાભાસ સ્યાત. જ્યારે તમે રસરૂપ ભગવાન છે, એ રસનિધિ રૂપ ભગવાન છે, આનંદમય પ્રભુ જે છે, પણ જો તમે એને પ્રકટ કરી દીધા તો ભગવાનને પ્રકટ કરી દીધા, બીજું બધું બતાવ્યું પણ ભગવાનને જો બતાવી દીધા તો રસાભાસ થઈ ગયો, રસાભાસ થઈ ગયો. જે રસરૂપ જે તમારી ઠાકોરજીની તમારી સેવા હતી એનો રસાભાસ થઈ ગયો. બહુ ચેતવા જેવું છે કે આપણે સેવા કરી, એક વર્ષ સેવા કરીને કોક આવીને દર્શન ઝાંખી જાય, આપણું એક વર્ષનું પાણી ફેરવે, એક વર્ષનું. અને પુનઃ પંચામૃત સ્નાન કરીને શુદ્ધિ કરવી ઠાકોરજી હરિરાયજી આજ્ઞા કરે છે. શું હરિરાયજીમાં ભાવનાવાળા નતા હરિરાયજી? હે એ હું હળવો કર, મારી શું તાકાત છે? આ હરિરાયજી, મારું આ સંપ્રદાયમાં શું મૂલ્ય છે? આ મારું આ સંપ્રદાયના એક સાગરમાં એક બિંદુ રૂપ છે, કોઈ અસ્તિત્વ નથી આ સંપ્રદાયમાં. સંપ્રદાયથી હું જીવું છું, મારાથી સંપ્રદાય થોડો જીવે છે. હું હું હળવું કરી શકું? મારું હું નવો પ્રકટ કરું તો થાય સંપ્રદાય હળવો. એક હળવો પુષ્ટિમાર્ગ પ્રકટ કરું તો થાય નવો હળવો, એમાં બધા એને હલવો હળવો, એક હળવો પુષ્ટિ માર્ગ એમાં બધાને હલવો. એટલે તો હવે નવો કરવો પડે. હરિરાયજીથી આપણે આગળ વધવાની તાકાત આપણામાં ક્યાં છે? આ તો જે છે ચિઠ્ઠીના ચાકર. આપણે મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી, હરિરાયજી, પુરુષોત્તમજી જે કાંઈ આપ્યું ને જેવી સમજ છે એ જ રજૂ કરી શકાય. આપણે હળવું કરવાવાળા કોણ? ઘણાએ તો એ સત્તા પોતાના હાથમાં લઈ લીધી છે હળવું કરવાની, એ લઈ લીધી છે. ઘણાએ તો મહાપ્રભુજીનું કમાન્ડ એને સંભાળી જ લીધો છે, હળવું આપોઆપ કરી દે છે. તમે તો કહો છો કે હળવું કરો, સારી વાત છે કે તમે હળવું કરવા માટે પૂછો છો કે હળવું કરીએ, એ તો કરી જ નાખ્યું છે ઘણાએ તો આપોઆપ.
એને પૂછવા પડવું જ નથી, આપા હળવું કરી નાખ્યું. એ સત્તા એને એ લઈ લીધી છે હાથમાં. આપણે લઈ શકાય એમ નથી. આ સંપ્રદાયમાં અમારું શું મૂલ્ય કે મહાપ્રભુજીના સિદ્ધાંતમાં એને કંઈ હળવા કરીએ, એના કંઈક બોલ નટબોલ ઢીલા કરીએ, એવું આપણો કોઈ શું સામર્થ્ય છે? એક વર્ષની સેવા અભક્ત કે અવૈષ્ણવ જો દર્શન કરે એટલે એનો રસ્તો એ હળવો કરવાનો કઈ રસ્તો નથી, પણ ટેરો અખંડ રાખવો, ટેરો અખંડ ટેરો બનાવવો કે ખુલે જ નહીં. ઠાકોરજીને એવા સ્થાનમાં પધરાવવા કે ત્યાં કોઈને આપણે લઈ જઈ શકીએ નહીં. આપણી મંદિરની રચના એવી કરીએ કે ઠાકોરજીને આપણને મન કદાચ મારો આપણું મન એવું હોય કે લઈ જઈને દર્શન ખોલવાનું મન વારંવાર થઈ જતું હોય, કારણ કે આપણને જ્યાં સુધી ઉભરો એવો હોય કે બીજા કોઈ જોવે નહીં ત્યાં સુધી મજા જ ના આવે. આપણને કોઈક ન જોઈ જાય સેવા કરતા, આમ પંખો કરતા કોઈને આનંદ ના આવે, ત્યાં સુધી આપણને આનંદ ના આવે કે કોઈ આપણને જોયા નહીં, આજે સેવામાં નાય છે, આ ભાઈ સેવા કરે છે એવું કોઈ જોયું નહીં, ત્યાં સુધી આપણને ચેન ન થાય. પણ આપણે આપણા સ્વભાવને પારખી જવું જોઈએ કે આપણે કેવા ગુલાટબાજ છીએ. પણ ગુલાટ ન મારી શકીએ, મંદિરની વ્યવસ્થા જ એવી કરી કે અહીંયા કોઈને આપણે લઈ જઈ શકીએ જ નહીં. પોતાની તિજોરી હોય એની બાજુ મંદિર બનાવો, એટલે ત્યાં સુધી કોઈ ન લઈ જાય આપણે. જે આપણે પૈસા રાખવાનું સેલ્ફ રૂમ હોય કે જેમાં આપણે બધા પૈસા પૈસા સંગ્રહ કરતા હોય, ગુપ્ત દસ્તાવેજ રાખતા હોય, એ એવી એની જેટલી કાળજી રાખતા હોય એવા સ્થાનમાં, ગુપ્ત સ્થાનમાં મંદિર બનાવવું, ઠાકોરજીને બિરાજાવવા કે જેથી કરીને ત્યાં કોઈને સરળતાથી ત્યાં આપણે લઈ ન જાય, એ સ્થાન સુધી કોઈને પહોંચવાય ન દે કે અહીંયા આપણો બધો માલપાલ રહે છે. ઠાકોરજી અલૌકિક નિધિ છે આપણું રક્ષ એ એ પ્રભુ, એ ધન એવું છે, ધર્મ હિતે પાયો યહ ધન ધર્મ હિતે પાયો, એવું ધન અલૌકિક જે છે હજારો વર્ષો પછી મળ્યો છે. વાર્તા પ્રસંગ છે, એક વૈષ્ણવ ઉપર શ્રી ગુસાઈજીને એવી કૃપા હતી. શ્રી ગુસાઈજી પુરુષોત્તમ છે એમાં કોઈ શંકા નથી, આપણને એવી કોઈ શંકા નથી, આપણું સામર્થ્ય પણ એવું દર્શન થાય છે. મા બેટાની વાર્તા છે. મા બેટા શ્રી ગુસાઈજીની સેવા કરે છે. એવા સ્થાનમાં અંદર ઠાકોરજીનું બધી જ રચના કરી છે કે કોઈ સેવા પ્રકાર શું થઈ રહ્યો છે. એમ લખ્યું વાર્તા પ્રસંગ ત્યાં સુધી લખે છે કે ઘંટાનાદ વગેરે પણ ન કરતા તેથી લોકો જાણે, ઘંટાનાદ વગેરેનો અવાજ પણ ક્યાંય ન આવે, કારણ કે શું સેવા કરે છે ખબર જ ન પડે. એ પ્રકારથી એમણે આખી સેવા કરી. શ્રી ગુસાઈજી ત્યાં રોજ સાક્ષાત ત્યાં પધારી, ઠાકોરજીનું સ્વરૂપ પણ નહીં, બધી સેવા કરે. શ્રી ગુસાઈજી સાક્ષાત પધારીને સેવા અંગીકાર કરતા, પણ આ પ્રકાર ક્યાંય પણ પ્રકટ ન થાય એ પ્રકારની પૂર્ણ કાળજી રાખતા. બેટો એ બહાર જાય છે, કમાવા માટે જાય છે, અને માતા અને બે બેટા ખૂબ સુંદર રીતે સેવા કરે છે. બેટો કમાવા માટે જાય છે અને ઠાકોરજી માટે પણ એકવાર શાક સિદ્ધ કરતા હોય છે માતા, એ શાક સિદ્ધ કરતા હોય છે અને છોકરાની યાદ આવે છે. લૌકિક રીતે નહીં પણ સેવામાં સહાયક હતો, એટલે સેવા કરતા કરતા બેટો બહાર કમાવા ગયો છે, એની યાદ આવે છે. શ્રી ગુસાઈજી અરોગવા માટે પધારે છે, શાકનો જે કટોરો છે અલગ મૂકી દે છે.
એ શાક સુધારતા સુધારતા એનું ચિત્ત ઓલા બેટામાં ગયું છે, કમાવા ગયો છે. બધી સામગ્રી ત્યાં થઈ, ભોગ અરોગવાની તૈયારી. ગુસાઈજી જ્યાં ભોગ સરાયો જોયું તો એક શાકની કટોરી અલગ મૂકી દીધી, આવું નથી અરોગ્યો, તારું ચિત્ત ત્યારે બેટામાં હતું, મારામાં નહોતું. એટલે આપણે તો અરોગવા જેવું કઈ આમાં હોતું જ નથી. એટલે ક્યારેક એનું ચિત્ત ગયું તો એને માટે આવું હોય. તમે કહો હળવું કહો, આ તો અરોગે છે, હળવું જ છે. પ્રભુ અરોગે છે, સાવ આપણું ઠાકોરજીમાં ચિત્ત જ નથી, પ્રભુ અરોગે છે, એટલે હળવું તો થઈ જ ગયું છે. આમ તો ઓલું તો ગુસાઈજીએ કઠિન રાખ્યું કે ભાઈ તારું ચિત્ત શાક સુધારતા સુધારતા તારું ચિત્ત મારામાં નહોતું પણ એ છોકરામાં ગયું હતું, એટલે આ શાકની કટોરી આપણે જુદી રાખી દીધી, એમાં આપ અરોગા નહીં. વાર્તામાંથી જ આપણે શીખીએ છીએ, વાર્તાને સમજીએ છીએ, વાર્તા પ્રસંગને રાખીએ છીએ. સાંજનો આપણો ડોઝ આટલા હળવો ડોઝ જ છે, પુષ્ટિ પ્રવાહ મર્યાદા બે ત્રણથી છ એ હેવી ડોઝ થોડોક હોય છે, પણ આ હળવો છે વાર્તા પ્રસંગ. વસ્તુ તો એ જ પાવાની છે, પણ મધમાં ઘોડીને એ દવા ન લેતો હોય તો એમાં મધમાં ઘોડીને જરાક અંદર કડવી દવા નાખીને એને પીવડાવી દે, હસતા હસતા પી જાય, એ ખબર ન પડે કડવું ક્યાં વયું ગયું. અને ઓલામાં જરાક આનાકાની કરે, મોઢું બગાડે ને નથી દેવી ને હાથ પગ પકડાવવા પડે, પીવડાવવી પડે, લે પી તો ખરો. બાળકને બાળકને દવડા લેવડાવે ને એને પકડવો પડે, હાથ પગ પછાડ નાખે, નથી લેવી નથી પી, પણ પકડી હાથ પગ પકડીને પણ એની માતા એના મોઢામાં દવા નાખી જ દે, કડવી તો કડવી, મોઢું બગાડીને પણ એક વખત ઉતરી જાય એટલે ગિરાધરણ કીધું ઉતરી ગઈ તો કામ થઈ ગયું. એટલે આવે તો કામ થાય, ન આવે તો એની ચિકિત્સા ક્યાંથી થાય? આવે કડવું પણ મોઢું બગાડતો બગાડતો પીએ પણ કામ થઈ જાય, પીએ તો કામ થાય. એટલે બે પ્રકારથી પીડાય, એક આ રીતે કઠિનતાથી પીડાવવામાં આવે ને એક એ મધમાં ઘોડી અને એને લાગે મધ છે એમ નાખીને એ પી જાય, ગઈ અંદર, અંદર ગઈ એટલે કામ કરવા માંડે, જાય એટલે કામ કરવાનું છે. શ્રી મહાપ્રભુજીની વાણી, શ્રી ગુસાઈજીની વાણી ગઈ, બધા દ્વંદ ગયા, ગયે દુઃખ દંસ સબ વ્રજ મેં આનંદ હેરી. એ એ બેટી ભઈ ભાન કે નંદ કે ફરજંદ, ગયે દુઃખ દંસ સબ વ્રજ મેં આનંદ હેરી. એ પ્રકારથી અંદર ગઈ દવા, આનંદ આનંદ થઈ ગયો. એટલે ગુપ્તતાથી કેવી રીતે સેવા કરવી, તો આ મા બેટાની વાર્તામાં કે કોઈને ખબર ન પડે એવી રીતે મંદિરની રચના કરી, અંદર બધું જ વ્યવસ્થા કરી, તિવારી ચોક વગેરે, પણ એકદમ ગુપ્ત સ્થાનમાં કોઈને લાગે જ નહીં ક્યાં ઠાકોરજી બિરાજતા હશે એવી રચના કરી. અને ગુસાઈજી ત્યાં આ રીતે અનુભવ કરાવતા. કેટલું ચિત્ત એમનું હશે કે એક જ વાર ચિત્ત ગયું હશે બહાર, કદાચ આ શાક વખતે ગયું તો ગુસાઈજી કીધું કે આખા જે આ આખો મારામાં જ ચિત્ત છે, જરાક વિક્ષેપ થયો એને જણાવ્યું હવે ઠાકોરજી આપણને એમ કે આપણે તો થોડુંક લાગ્યું હોય તો કે આપણે ઠાકોરજી આનંદ મનાવે, નાચે આજ કે આ થોડુંક મારામાં લાગ્યું આજે, ઊંધું ઠાકોરજી આનંદ મનાવે કે આજ તો લાગ્યું, આજ કંઈક આને આવે સાહેબ, હવે હું બિરાજુ છું એમ આજે ખબર પડી. ઓલું તો જરાક કંઈ બહાર નહોતું જતું, એટલે ગુસાઈજી કીધું એકવાર ગયું એને અલગ કર્યું. અહીં તો હાવ હોય જ નહીં ચિત્ત, છતાં ક્રિયા પરાયણ છે, આપણે ક્રિયા જ કરી રહ્યા છે. જો જરાક ચિત્ત એક દી ચિત્તવાથી જગાવીએ, ચિત્ત લગાડીને આ મારો પ્રભુ છે, નંદ નંદન છે એમ કરીને શૃંગાર કરીએ, ભોગ ધરીએ, ઠાકોરજી કે આજે આજે હું બિરાજુ એને ભાન થયું. હવે કેટલું ટકે ભગવાન જાણે. આજે એને ખબર હું અહીંયા છું. ભૂલી જ ગયા છે ઘણા તો કે ભગવાન અહીં છે, આ બધી લીલા એ જોવે છે, આપણું આપણું જે કરવાનું છે નથી કરતા, બધું બીજો કોઈ જોવે કે ન જોવે, પણ આપણો ભગવાન એ જરાય દૂર જતો નથી, અહીંયા અંતઃકરણમાં બેઠો છે. ભગવાન કહે છે મને હાવ ભૂલી ગયા કે હું છું એ કેમ ભૂલી ગયા? પણ યાદ આવી જાય કે આજે છે ભગવાન, તો તો ખુશ પ્રભુ આનંદ આવી જાય કે આજે કંઈક આનો રંગ અલગ છે. એટલે પુષ્ટિ પુરુષોત્તમની કૃપા એ જ છે. હું તો એ જ કહું છું કે આનાથી મોટો નિધિ ક્યાં ગોતવા જવું, જે આપણને નિત્ય સહન કરે. હું તો કહું આની કૃપા કેવી, આપણા જેવાને નિત્ય સહન કરે. આ છ દિવસની શિબિરમાં એમ થઈ કે ક્યારે જાશે, આ છ દિવસ શિબિર ઘણા એમ કહે કે ક્યારે પૂરું થશે અને ક્યારે જાશે. તો મેં કીધું એ સહન ના કરી શકતા હોય, સામાન્ય માણસે સહન ના કરી શકતા હોય, ને ઠાકોરજી આપણને નિત્ય સહન કરે છે, તો એનાથી મોટી નિધિ બીજી કઈ હોય છે? કે આજ પુષ્ટિ પુરુષોત્તમ હોય, બીજો કોણ હોય? કૃપાવાળો છે તો બિરાજે, નકર આ કેમ બિરાજે? કોઈ કોઈથી વશ ન થાય એ વશ થઈને બિરાજે. એ તો આપણી પર પૂર્ણ કૃપા અનુગ્રહ છે મહાપ્રભુજીની કૃપાથી. મહાપુરુષેણ નિવેદિતા, મહાપુરુષ દ્વારા જે એનું નિવેદન થયું છે એ એટલી જ આપણી ઓળખાણ છે. આપણી ઓળખાણ એટલી જ છે શ્રી મહાપ્રભુજીના છે. હવે જો મહાપ્રભુજી સિદ્ધાંતનું કેટલું મહત્વ છે એ આપણે જોઈએ કે મહાપ્રભુજીની આજ્ઞા વિરુદ્ધ આપણે કંઈ પણ કરીએ પ્રભુ એનો અંગીકાર કરતા નથી. જે મહાપ્રભુજી રીત બનાવી છે એને પ્રભુ વળગીને રહ્યા છે, પ્રભુ એને વળગીને રહ્યા છે કે જે ભગવાન કોઈને વશ ન થાય એ મહાપ્રભુજીની રીતને વળગીને એ બિરાજે છે. એટલે આપણે ઠાકોરજીની સેવા જે કરી રહ્યા છીએ એમાં મહાપ્રભુજીની મર્યાદાનું, સિદ્ધાંતનું બહુ મહત્વ છે અને એ અનુસાર જ આપણે ભગવત સેવાની અંદર પ્રવૃત્તિ આપણી થાય તો નિશ્ચય પછી કોઈ શંકા નથી કે આ સેવા ફલરૂપ થશે કે નહીં. મહાપ્રભુ કહે છે એતદ દેહાવસાને તું, આ દેહાવસાન થયા પછી તો નિશ્ચય એને કૃષ્ણની પ્રાપ્તિ થશે, એ નિશ્ચય એને કૃષ્ણમાં સાયુજ્ય થશે જો આ જીવન પ્રભુને વળગીને રહે, મહાપ્રભુજીના સિદ્ધાંત અનુસાર રહે તો. એક દ્રષ્ટાંત રામાયણનું જ વારંવાર ઉલ્લેખ કરું છું હું વારંવાર, કે રામાયણમાં એ પર્ણકુટીર બનાવી હતી રામચંદ્રજીએ, સીતાજી એમાં રહેતા હતા. પછી આ સુવર્ણ મૃગ મારીચ નામનો અસુર સુવર્ણ મૃગ થઈને આવ્યો, લલચાવી દે સુવર્ણનો મૃગ. કે સુવર્ણનો મૃગ હોય જ નહીં. રામચંદ્રજી જાણતા હતા કે સુવર્ણનો મૃગ ન હોય, આ કઈ આસુરી એ વિદ્યા છે, કંઈક આસુરી વિદ્યા છે. ભગવાન શ્રી કૃષ્ણ કોઈ જાહેર મંદિરમાં પુષ્ટિ પુરુષોત્તમ મહાપ્રભુજી ઠાકોરજી ન બિરાજે, કંઈક ભગવાનની કંઈક આસુરી માયા છે. આ આ કંઈક આસુરી માયા છે, આ રીતે ન બિરાજે ભગવાન, ખબર છે છતાંય કે નહીં હોય ભગવાન તો છે, શંખ ચક્ર ગદા પદ્મ ગોવર્ધન ધરણ બધું વ્યવસ્થિત જ છે, કેમ ન હોય ભગવાન? અરે ભાઈ કંઈક આસુરી માયા છે, સુવર્ણ મૃગ ન હોય, સુવર્ણ મૃગ ન હોય, પણ એ કે છે સુવર્ણ. સીતાજી કે સીતાજી કે રામચંદ્રજીને વશ થવું પડ્યું. આ તો પરાપૂર્વથી ચાલ્યું આવે છે, બાકી બધાને આદેશ થાય ત્યાં કોઈનો આદેશ ન ચાલે. પરાપૂર્વની કથા છે. રામચંદ્રજી કીધું ભાઈ ન હોય, આ કઈ આસુરી નહીં, લાવો ને લાવો. એ બાલ હટ, સ્ત્રી હટ, રાજ હટ. તો એ એ સીતાજી એ કીધું હટ લીધી કે નહીં, સુવર્ણ મૃગ એ જ મારે જોઈએ. રામચંદ્રજી કે ચાલો તો હોય તો નહીં હોય, જે થાય પરિણામ ભોગવું, નીકળવું જ પડ્યું. એ ગમે કોઈ શાસ્ત્ર જ્ઞાન અસર ન થાય એટલે ન જ થાય. નીકળ્યા રામચંદ્રજી ગયા, લક્ષ્મણજીને રાખી ગયા કે ધ્યાન રાખજો, કારણ કે ભયમાં જ જીવવાનું છે, કારણ કે અસુરોના ઓલા વચ્ચે જ. તો રામચંદ્રજી પાછળ પધાર્યા. આસુરી જ હતો એ તો, કે હોય થોડા શ્રવણ, આપણે પણ આસુરી માયામાં ગ્રહિત થયેલા જ છે કે આ રીતે મંદિરમાં ભાઈ પુષ્ટિ પુરુષોત્તમ ન બિરાજે તો વૈષ્ણવના ઘરે બિરાજે. એ એ જે સેવા કરતો એના ઘરની અંદર એના ઠાકોરજી નંદનંદન કર ઘરકો ઠાકોર, એ આખા ગામનો ઠાકોરજી થઈને ન બિરાજે. જેની ઉપર બિરાજતો એ સેવા કરતો હોવો જોઈએ, એ ક્યાંક બીજે રહેતો હોય ને બીજે મંદિર બીજે હોય, એમ ન હોય કોઈ દી. આ કંઈક આસુરી માયા છે, કંઈક આસુરી માયા છે. તમે ભાઈ સુવર્ણ મૃગ જેવું છે આ, પણ નહીં બધા મોહિત થઈને લાઈન લગાવવું જ છે, દર્શનમાં જવું જ છે. અહીં નહીં મળે કૃષ્ણ, કૃષ્ણ ન હોય ક્યાંક કંઈક બીજું કંઈક ખેલ છે આ, પણ નહીં માને નહીં, જાય દર્શન કરવા, દર્શન કરવા જવું, પ્રસાદ લેવો, પાછો એ પ્રસાદ ગ્રહણ કરવો, શું બાકી રહે? એટલે વાંદરો હોય દારૂ પીવડાવો, શું બાકી રહે? વીછી ડંસ દે, પછી યદ્વા તદ્વા ભવિષ્ય જે થાય તે જવો. પછી ગુલાટ મારવાનો વાંદરાનો સ્વભાવ, એની અંદર એને દારૂ પીવડાવો, વાંદરાને દારૂ પીવડાવો, પછી એની ગુલાટ કેવી વધે, અને પછી વીછી ડંખ મારે એટલે એની પીડા ભેગી થાય, ત્રણેય ભેગું થાય તો પછી તો કે શું થાય એ કોઈ ન કહી શકે. યદ્વા તદ્વા જે થાય તે જો, જે પછી તો થાય જો. એટલે એ જ અત્યારે થઈ રહ્યું છે કે આ બધું ભેગું. મહાપ્રભુજી કહે છે શ્રી કૃષ્ણ શરણ પ્રકટ ભગવાન મળશે તમને ઘરે બેઠા બેઠા. તમારા ઘરે ઠાકોરજી ન બિરાજતા હોય, શ્રી કૃષ્ણ શરણ શ્રી કૃષ્ણ શરણ કરો, કાંઈ ન બને તો કાંઈ ન કરો, ચાલો શ્રી કૃષ્ણ શરણ કરો, બીજું એને ખોટું તો ન કરો, કમસે કમ અષ્ટાક્ષરનું એ શરણાગતિ લઈને બેસી જાઓ, હે પ્રભુ હું આપની શરણે છું, આવશે પ્રભુ મળશે.
મર્યાદાનું ઉદાહરણ જ દઉં છું રામાયણનું, એની માટે હું રામાયણનું ઉદાહરણ દઉં છું કે આ પેલા પૂરું કરેલું ને કે બીજું પાછું એમાં વયો જઈશ તો આ રહી જશે પાછું. આ આસુરી મૃગની કથા, એ આસુરી માયા છે આની અંદર. પણ સીતાજીએ કીધું જવું જ પડ્યું, વશ થવું પડ્યું, એ રામચંદ્રજીનું ન ચાહેલું, ગયા. ઓલો તો આસુરી હતો. હે લક્ષ્મણ, હે લક્ષ્મણ, મરતા મરતા એ કે હજી આને મારી આસુરી માયાથી કે છેલ્લે સુધી મૂકું તો નહીં, પ્રવાહી સ્વભાવ છેલ્લે સુધી મુકાય નહીં. હે લક્ષ્મણ, હે લક્ષ્મણ, જલ્દી આવો, એવો અવાજ કાઢ્યો. રામચંદ્રજી જેવો અવાજ કાઢ્યો, બધું કાઢી લે. આસુરી તો આસુરી માયા એવી હોય કે બધી અવાજ એવો કાઢી લે, રૂપે એવું પ્રકટ કરી લે. આસુરી માયામાં તો ઓળખી ન શકાય આસુરી માયાને તો. એ તો અવાજ એવો કાઢ્યો કે લક્ષ્મણજી છેતરાઈ ગયા. કે લક્ષ્મણજી જે છે એને પણ રામચંદ્રજીનો જ અવાજ લાગ્યો, પણ લક્ષ્મણજી કહે છે કે નહીં, એ કોઈ શક્ય નથી, રામચંદ્રજીને કોઈ મારી જાય શક્ય નથી. પણ સીતાજી પાછું એ જ વાત, સીતાજી કે નહીં જાઓ, કે રામચંદ્રજી જે છે કંઈક તકલીફમાં છે. લક્ષ્મણજીને વિશ્વાસ હતો કે આ કંઈક આવું થાય નહીં, અવાજ એવો જ લાગે છે લક્ષ્મણજીને, અવાજ તો એવો જ લાગે છે કે રામચંદ્રજીનો પડે કે આવું ન હોય, એને કોઈ તાકાત નથી કે રામચંદ્રજીને કોઈ મારી જાય, એટલો વિશ્વાસ છે ભગવાનનો. પણ સીતાજી પાછું કીધું કે નહીં, જાઓ ને જાઓ. એ સીતાજી કીધું જાઓ, કંઈક થયું જ છે. લક્ષ્મણજી કે જાઉં, પણ હવે રક્ષણ કરવાનું મને સોંપી ગયા છે અને આ કંઈક આસુરી ખેલ બીજો હોય તો એક મર્યાદા બાંધી ગયા આખી લક્ષ્મણ રેખા, આની બહાર ન નીકળતા, જે કરો એ આની અંદર કરો, કઈ ચિંતાની વાત નથી. આપણે આસુરોને સામે લડવા આવ્યા જ છે ને બધા, એ બધું જ બધું બરાબર છે, એને તો રામચંદ્રજી આખી લીલા એ જ થવાની છે, પણ એ મર્યાદા બાંધી દીધી. આટલી મર્યાદામાં રહેશો કાંઈ નહીં થાય ચિંતા. આને જ આપણે કહીએ છીએ મર્યાદ. એ મર્યાદા બાંધી દીધી, આટલી મર્યાદામાં રહો બસ, કોઈ ચિંતાની વાત નહીં, કોઈ તમારો વાળ વાંકો નહીં કરી શકે, કોઈ વાળ વાંકો ના થઈ શકે. કાલ ગમે એવો આવી જાય ને ગુસાઈજી કે કાલો જેમ કઠિનોપી કૃષ્ણ ભક્તાન ન બાધતે. આ મર્યાદામાં જો સેવા સ્મરણ કરો, તત્સિદ્ધે તનુવિત્તજા ગ્રહે સ્થિત્વા સ્વધર્મત અને સ્વીયાન ભક્તાન પ્રદર્શયે. ત્રણ વસ્તુ દોહન કરીને ઘણું બધું છે, પણ એમાંથી નવનીત તારાવીએ છીએ. તો આ ત્રણ વસ્તુ ગ્રહે સ્થિત્વા તત્સિદ્ધે તનુવિત્તજા ગ્રહે સ્થિત્વા સ્વધર્મત અને સ્વીયાન ભક્તાન પ્રદર્શયે. આ ત્રણ વસ્તુ સમજી અને તમે ગ્રહની અંદર સેવા કરો. જે ભગવદીઓ એમ જ કર્યું છે, જે ભગવદીઓ એમ જ કર્યું છે, ભગવદીઓ આ રીતે જ કર્યું છે, આ રીતે સેવા કરી છે. ચોરાસી વર્ષો બાવન જે કહું છું, એટલી ગુપ્તતા સેવા કરતા બહાર કોઈને ખબર જ ન પડે કે ઠાકોરજી ક્યાં વિરાજે છે. એવો ગુપ્ત એ એણે પ્રકાર કર્યો. શ્રી ગુસાઈજી પણ એ જ આજ્ઞા કરી કે ભાઈ આ જાહેર કરવા જેવું નહીં, પણ હું અવશ્ય નિત્ય તારી સેવા અંગીકાર કરીશ. તો એ ગયા, રામચંદ્ર લક્ષ્મણ રેખા દોરી ગયા. પાછો રાવણ આવ્યો. રાવણ કે ઓહો, રાવણે સ્વાંગ તો હાથમાં માલા અને એકદમ સાધુ ઋષિ મુનિનો સ્વાંગ ધરેલો. આસુરી લોકો બધું જ એનો સ્વાંગમાં કોઈ કમી ના હોય, રૂપ એવું બધું રૂપ એવું ધારણ કરી લે. આસુરી એટલે બધું જ બરાબર હોય, ખંડ પાટ સીડી સિંહાસન, બાજુમાં હે ચમર પંખા મોરછલ, કોઈ કમી ના હોય. લાડુ બુંદી મોહનથાળ ઓડે ઓડી ખાસાપુરી જીરાપુરી દૂધપુરી, વૈભવ એટલે ગજબ. ઠાકોરજીનો આનંદ આનંદ કરાવે છે, કોઈ કમી નથી, બધો વેશ બરાબર પરિપૂર્ણ ધારણ કર્યો. ખબર ન પડે આમાં શું આપણે આપણે સાચું ખોટું ખબર, આસુરી માયામાં તો ચકિત થઈ જવાય. એટલે બધું જ હોય, સ્વાંગે બરાબર, ધોતી બંડી તિલક છાપા બધું બધું વ્યવસ્થિત, એ બધું ધારણ કરી લે. ગમે એ ધારણ કરી શકે, સ્વાંગ તો ગમે એ ધારણ કરી શકે, ધારણ કરી લે. રાવણ આવ્યો કે રાવણ છે એમ નહીં, એને તો એક ઋષિનો સ્વાંગ ધેરો, બહુ સાત્વિક ઋષિ હોય એવો. સીતાજીને એમ થયું કે આને તો ભિક્ષા આપવી જ જોઈએ, ગ્રહસ્થને આ કોઈ આવે તો એને તો અવશ્ય આપવી જ જોઈએ. ત્યારે એના પ્રશ્ન બતાવી, હું આ લક્ષ અહીંયા જેને ભિક્ષા આપી હોય તો આની બહાર આવીને દો તો જ હું લઉં છું, અમે તો જ પ્રસાદ લઈએ છીએ કે જો તમે આ રીતે ધરો તો, નકર અમે નથી લેતા, અમે બહુ કડક અપ્રસ વાળા છીએ. એટલે આસુરી માયા તો પછી અપ્રસે કડક હોય. રાવણે કીધું કે મારો તો બહુ કડક નિયમ છે મારો, કે અમે આની અંદરથી ભિક્ષા આ રીતે નહીં, દૂરથી આપો આમ એમ ના લઈએ, અમે તો અમે તો આ રીતે લેવડાવો તો લઈએ. તો સીતાજીને એમ થયું કે આવા સાત્વિક પુરુષ વયા જાય એમને એમ સારું નહીં. એટલે સીતાજીને એમ થયું કે આવા જે છે એમને એમ જાય, ઘણા એને ભાવલા થતા, ભગવતી આપણા બાણાથી એમને એમ જાય કેમ ચાલે, કૃષ્ણદાસે સોંપી પરને પ્યારી રે, મરી ગયા. એટલે કૃષ્ણ, આ તો આ હું નથી કહેતો, દયારામભાઈનું જે છે કૃષ્ણદાસે સોંપી પરને પ્યારી રે. એટલે આ પ્રકારથી કે વાર્તા પ્રસંગમાં આવે છે કે પોતાની સાડી વેચીને પણ વૈષ્ણવ સન્માન કર્યું. આ યાદ આવી જાય, પણ આસુરી માયા છે, આ ભગવતી નથી, ભક્ત નથી. કોઈ આસુરી આવા હોય એ આવા બહુ સ્ટન્ટ કરતા હોય, બહુ આવા સ્ટન્ટ કરતા હોય આસુરી. એટલે સીતાજી પણ એમ થયું કે એમને એમ જાય આવા ભક્ત સારું નહીં. સીતાજી કહે છે આ રીતે સારું નહીં, બહાર આવી અને ભિક્ષા બહાર આવી, વાત પૂરી, બહાર નીકળ્યા એટલી જ વાટ જોવે છે આસુરી, એટલી જ વાત જોવે કે મહાપ્રભુજીની મર્યાદાનું ઉલ્લંઘન કરો, તમને યદા તદા કાલ પ્રવાહસ્થા દેહ ચિત્તા દયો. મહાપ્રભુજી બાંધીને ગયા મર્યાદા, આમ કરો, આની અંદર રહો, કોઈ ચિંતાની વાત નથી.